દેવગઢ બારીયા તાલુકાના સિંધી સમાજ દ્વારા પ્રાંત કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું. આ તારીખ અગિયાર અગિયાર બે હજાર ચોવીસ મંગળવારના રોજ સાંજે ચાર કલાક સુધીમાં જે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, છત્તીસગઢ રાજ્યના અમિત બાધેલ નામના ઇસમ દ્વારા ધાર્મિક લુભાઈ તેવી ટિપ્પણી કરવામાં આવી હતી, જેને લઈને સિંધી સમાજમાં રોષ જોવા મળી રહ્યો છે. સિંધી સમાજના આરાધ્ય દેવ અરુણ અવતાર ભગવાન શ્રી ઝૂલેલાલ અને સિંધી સમાજ વિરુદ્ધ જે ટિપ્પણી કરવામાં આવી હતી, અમિત બાધેલની ટિપ્પણીને લઈને સિંધી સમાજમાં રોષની લાગણી જોવા મળી હતી અને લોકોની લાગણી દુભાતા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. લાગણી દુભાઈ તેવી ટિપ્પણી કરનાર અમિત બાધેલ વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ પણ કરવામાં આવી છે.
આજ રોજ સિંધી લુહાણા સમાજ પીપલોદ તથા દેવગઢ બારિયાએ આજે અમિત બઘેલ નામના વ્યક્તિએ છત્તીસગઢની અંદર અમારા ઈષ્ટદેવ ઝુલેલાલ ભગવાન અને સમાજ વિરુદ્ધ જે નિંદનીય ટિપ્પણી કરવામાં આવેલ છે, એના માટે પ્રાંત સાહેબ દેવગઢ બારિયાને સમાજ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે. અને આ આવેદનપત્ર માટે એવું લખવામાં આવ્યું છે કે જે પ્રાંત સાહેબ અને દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આની પાછળ કડકમાં કડક કાર્યવાહી કરે એવી અમારા સમાજ દ્વારા રજૂઆત કરવામાં આવેલ છે. વિશાલભાઈ બાલવાણી, દેવગઢ બારિયા.
છત્તીસગઢમાં અમિ- અમિત બઘેલે જે અમારા સિંધી સમાજ બીજું વિવાદાસ્પદ ટિપ્પણી કરી છે, જેને અનુલક્ષીને અમે પીપલોદ લાડી લુહાણા સમાજ તથા બારિયા લાડી લુહાણા સમાજ સમૂહ એકત્ર થઈ અને પ્રાંત સાહેબને આવેદનપત્ર આપેલ છે કે તેમના વિશે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે. અમિત બઘેલે અમારા સિંધી સમાજની નહીં, સમગ્ર ભારત સમાજની લાગણી દુભાવી છે, તેથી તેમની સામે રાષ્ટ્રદ્રોહની કલમ લગાડીને કાર્યવાહી કરવામાં આવે એવી અમારી માંગ છે. ચંદ્રકાંત જેઠાનંદ લાલવાણી.